નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dhoran 10નું gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષનું આવી ચૂક્યું છે અને એ પણ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવ્યું છે. અને એ પણ વિદ્યાર્થી મિત્રો, બે હજાર પચીસના વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ જે પ્રશ્નપત્ર છે ને એના આદર્શ ઉત્તરો સહિત એ તમારા માટે આવ્યું છે. અને એની સાથે તમને પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો અલગ અલગ વિષયના પણ તમને પ્રાપ્ત થઈ જશે, તો ચિંતા બિલકુલ પણ કરશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર ત્રણ, જેનો vibhag B એટલે કે પદ્ય વિભાગનું આપણે સોલ્યુશન કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા અભ્યાસ ઉપર આગળ વધીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર રાખ્યો છે એ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. બે હજાર છવ્વીસના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું dhoran 10નું gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષનું એ આવી ચૂક્યું છે અને એ પણ સરસ મજાના નવીન ટેકનોલોજી સાથે, એટલે કે સ્માર્ટ ડીજી બુકની સાથે તમને એ પ્રાપ્ત થઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે કે તમને એ સ્માર્ટ ડીજી બુકના માધ્યમથી એપ્લિકેશન પ્રાપ્ત થઈ શકે છે અને એની સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા મનમાં એવો પ્રશ્ન ઉદ્ભવતો હશે કે સર, અમારે dhoran 10ની આ gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષની ખરીદી કરવી હોય તો અમે ક્યાંથી કરી શકીએ? તો વિદ્યાર્થી મિત્રો, એના માટે તમે બિલકુલ ચિંતા કરશો નહીં. gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષની જો તમારે મંગાવવી છે તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જો નવનીતની વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે મંગાવી શકો છો. અને આ જે dhoran 10ની gala assignment બુકની કિંમત છે માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો બસો ને ચાલીસ રૂપિયા છે, જે તમારા કારકિર્દીને ઉજ્જવળ બનાવવા માટે બિલકુલ એટલે બિલકુલ નાનકડી રકમ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ તમે dhoran 10નું gala assignment બુક છે બે હજાર છવ્વીસના વર્ષની એની ખરીદી કરી લેજો અને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપવાનું શરૂ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આ જે gala assignment બુક છે બે હજાર છવ્વીસના વર્ષનું એનું મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ એક ક્યુઆર કોડ તમને જોવા મળશે. આ ક્યુઆર કોડને તમે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી સ્કેન કરશો એટલે એની અંદર તમને એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. ત્યાં આગળ તમારે આ એક્સેસ કોડ તમારે એન્ટર કરવાનો રહેશે, એટલે એ તમારે એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમે સ્માર્ટ ડીજી બુકની અંદર તમારું લોગિન થઈ જશે અને તમે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનનો ઉપયોગ તમે સરળતાથી કરી શકો છો. એની સાથે તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પર તમે મેળવી શકો છો.
એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે અને અથવા તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો નવનીતની જે વેબસાઇટ છે એના માધ્યમથી પણ તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમે આટલા પૂરતું સીમિત રહ્યા નથી, એનાથી પણ કંઈક વિશેષ અમે તમારા માટે લઈને આવ્યા છે. તમે વિચાર્યું ન હશે એવું. વિદ્યાર્થી મિત્રો, dhoran દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે એ ગાલા અસાઇનમેન્ટના માસ્ટર સોલ્યુશન તમને થોડા સમયમાં તમને પ્રાપ્ત થઈ જશે. દરેક બુક સેલરને ત્યાંથી તમને આ માસ્ટર સોલ્યુશન તમે મેળવી શકો છો અથવા સ્ક્રીન ઉપર આપેલ જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ પર માધ્યમ દ્વારા પણ તમે એ પ્રાપ્ત કરી શકો છો. એટલે બિલકુલ તમે ચિંતા કરવાની જરૂર નથી. જેટલું મહત્વ ગાલા અસાઇનમેન્ટ બુકનું છે એટલું જ મહત્વ બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહનું પણ તમને રહેલું જોવા મળશે. બરાબર? એટલે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ તમામ વિષયના આવી ચૂક્યા છે. એની કિંમતો પણ તમે સ્ક્રીન ઉપર લખેલી છે અલગ અલગ વિષયની, એ પણ તમે જોઈ શકો છો. એટલે બિલકુલ તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ છે એના તમામ બુક સેલરને ત્યાંથી તમે આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ એક વિષયની અથવા તો આખા સેટ અથવા તમને જરૂરિયાત હોય જે તે વિષયની તમે દરેક બુક સેલરને ત્યાંથી તમે ખરીદી કરી શકો છો. ઓકે, હવે આપણે વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ચાલો જોઈએ, બરાબર? vibhag B, પદ્ય વિભાગ, બરાબર? સ્ક્રીન ઉપર તમારા માટે સૂચના છે. અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી પાછા તમે લખો. કેટલા? ચાર ગુણની અંદર તમને પરીક્ષાની અંદર પૂછાશે. ઓકે, ચલો આપણે અ વિભાગની અંદર જોઈએ તો ભાઈ પદ્યકૃતિઓ આપણને આપવામાં આવી છે અને બ વિભાગની અંદર એના જે કર્તા છે એ કર્તાનું નામ આપણને દર્શાવવામાં આવ્યું છે. બરાબર? તો હવે આપણે અહીં આગળ જોઈએ તો ભાઈ સત્તર નંબર જેની જે પદ્યકૃતિ છે માધવને દીઠો છે ક્યાંય, એના કર્તા કોણ છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ક હરીન્દ્ર દવે એના કર્તા આપણને રહેલા જોવા મળશે. બરાબર? ચાલો ત્યાર પછી અઢાર નંબર જોઈએ. વતનથી વિદાય થતા જે કૃતિ છે પદ્યકૃતિ છે, બરાબર, વતનથી વિદાય થતા એના કર્તા કોણ છે? તો આપણે જવાબ લખી શકીએ કે અ જયંત પાઠક એ તેના કર્તા રહેલા આપણને જોવા મળશે. ચાલો ઓગણીસ નંબર જોઈએ. શિલવંત સાધુને જે પદ્યકૃતિ છે, બરાબર, શિલવંત સાધુને જે પદ્યકૃતિ છે એના કર્તા કોણ છે? તો ભાઈ શિલવંત સાધુને પદ્યકૃતિના કર્તા એ ઈ ગંગા સતી આપણને રહેલા જોવા મળશે. બરાબર? આ રીતે આપણે સરળતાથી જવાબ લખી શકીએ છીએ. ચલો વીસ નંબર જોઈએ. દિવસો જુદાઈના જાય છે, બરાબર, દિવસો જુદાઈના જાય છે એના કર્તા કોણ છે? તો હવે અહીંયા બાકી રહ્યું છે બ ગની દહીંવાલા, બરાબર, એ તેના કર્તા રહેલા જોવા મળશે, કારણ કે નરસિંહ મહેતા તો આવે નહીં, બરાબર? એ એટલે આપણે અહીંયા ઘડી આપણો જવાબ તૈયાર થઈ જાય. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાના જવાબ લખીને પૂરેપૂરા ચાર ગુણ મેળવી શકીએ છીએ. અહીંયા આગળ તમે આન્સર તમે જોઈ શકો છો. ઓકે, એટલે બિલકુલ એટલે બિલકુલ તમારે કોઈ જગ્યા ઉપર ચિંતા કરવાની જરૂર થતી નથી. ઓકે, ચાલો હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ વિદ્યાર્થી મિત્રો.
આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. બ, નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ઓકે, કેટલા ગુણની છે? ચાર ગુણની છે. ચાર માર્ક્સ તમને મળવા પાત્ર થશે. તમે જવાબ સાચો જવાબ લખો એટલે તમને ચાર ગુણ મળવા પાત્ર થાય. ઓકે, ચાલો જોઈએ એકવીસ નંબરની ખાલી જગ્યા. વૈષ્ણવજન વણલોભીને ખાલી જગ્યા છે. બરાબર, વૈષ્ણવજન કેવો છે? તો ભાઈ વણલોભી અને ખાલી જગ્યા છે. તો ભાઈ વિકલ્પ આપ્યા છે કપટ રહિત, પાપી કે માયાળુ. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ કપટ રહિત છે. ઓકે, ચલો બાવીસ નંબર જોઈએ. હું એવો ગુજરાતી કાવ્યમાં ખાલી જગ્યા નદીનો ઉલ્લેખ થયો છે. ભાઈ શેત્રુંજી નદી, તાપી નદી કે નર્મદા નદી? તો આપણે જવાબ લખી શકીએ નર્મદા નદીનો ઉલ્લેખ થયેલો જોવા મળે છે. ત્રેવીસ નંબરની ખાલી જગ્યા જોઈએ. એક બપોરે કાવ્યના કવિ ખાલી જગ્યાના વૃક્ષ નીચે બેઠા હતા. બરાબર, એક બપોરે કાવ્યના કવિ ખાલી જગ્યાના વૃક્ષ નીચે બેઠા હતા. વિકલ્પ આપણને આપવામાં આવ્યો છે બાવર, બારદી, બરદી કે મહુડી. તો આપણે અહીંયા જવાબ સાચો લખી શકીએ છીએ કે ભાઈ મહુડીના વૃક્ષ નીચે બેઠા હતા. ઓકે, ચાલો ત્યાર પછી ચોવીસ નંબરનો અહીંયા ખાલી જગ્યા જોઈએ. ગુજરાતની વૈવિધ્યપૂર્ણ ધરતીનું વિશિષ્ટ ગૌરવ ખાલી જગ્યા કાવ્યમાં છે. ગુજરાતની વૈવિધ્યપૂર્ણ ધરતીનું વિશિષ્ટ ગૌરવ ખાલી જગ્યા કાવ્યમાં છે. વિકલ્પ અહીંયા આપણને આપવામાં આવ્યા છે કે ભાઈ માધવને દીઠો છે ક્યાંય, બરાબર, હું એવો ગુજરાતી અને વતનથી વિદાય થતા. આ જે ત્રણ વિકલ્પો છે એ ત્રણમાંથી આપણે સાચો જવાબ લખી શકીએ કે હું એવો ગુજરાતી કાવ્યમાં એ વિશિષ્ટ ગૌરવ આપણને દર્શાવેલું જોવા મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ લખીને આપણે પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચાલો આપણે આગળ વધીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ તમારા માટે આઈએમપી બેચ લઈને આવી ચૂક્યું છે. અને આ આઈએમપી બેચ જે વિદ્યાર્થી મિત્રો એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છે એમના માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું સાબિતરૂપ થઈ રહ્યું છે. કારણ કે આ આઈએમપી બેચની અંદર તમને મુખ્ય ચાર વિષયોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે, જેની અંદર ગણિત વિષય, બરાબર, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય, આ ચાર મુખ્ય વિષયોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો જે આઈએમપી બેચ છે એની વિશેષતા તમે જોઈ જુઓ તો તમે કલ્પના ન કરશો. તમારા માટે જબરજસ્ત એના બેનિફિટ છે. કારણ કે એની વિશેષતા ઉપર આપણે એક નજર કરીએ તો જુઓ, સૌથી પહેલામાં પહેલું તો ભાઈ તમને બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે. હવે બોર્ડની એક્ઝામના બહુ જ થોડા દિવસો બાકી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થી મિત્રો તમે બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમે એની તૈયારી કરશો તો સરળતાથી તમે ઓછા સમયની અંદર સરળતાથી તમે વધુમાં વધુ ગુણ મેળવી શકો છો.
એની સાથે સાથે જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો છે, બરાબર, એના લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર તમને આપવામાં આવશે. જે મહત્વના પ્રશ્નો છે, બરાબર, એના લાઈવ લેક્ચર તો તમને આપવામાં આવશે જ, બરાબર. એના લાઈવ સેશન ગોઠવવામાં આવશે, તો લાઈવ સેશનની અંદર જો તમે કોઈક તમારા અ કોઈક અગમ્ય કારણોસર તમારાથી એ લાઈવ લેક્ચર એટેન્ડ કરી શકતા નથી, બરાબર, કોઈક કારણોસર તમે બહારગામ જવાનું હોય તો તેની બિલકુલ તમારે ચિંતા નહીં કરવાની. તમે લાઈવ લેક્ચરમાં એટેન્ડ નથી કરી શકતા તો તમે એ રેકોર્ડેડ લેક્ચર તમે મેળવીને તમારા સમયની ફુરસદે તમે એ લેક્ચર એટેન્ડ કરી શકો છો, તમે એની તૈયારી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એની સાથે સાથે તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી પણ આપવામાં આવશે, એટલે તમારે કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર નથી. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અમે તમને જે સમજૂતી આપી રહ્યા છે, બરાબર, એની આખી જે પીડીએફ ફાઇલ તૈયાર કરવામાં આવે છે, બરાબર, એ પીડીએફ ફાઇલ અમારા દ્વારા તમને જે આપવામાં આવશે ને, એ પીડીએફ ફાઇલની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટીની પીડીએફ ફાઇલ તમને આપવામાં આવશે. તમારા જે કંઈ ડાઉટ છે એ ડાઉટનું સોલ્યુશન કરવામાં આવશે અને તમને બેકઅપ પ્લાન પણ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તમને આપવામાં આવશે. એટલા પૂરતું સીમિત ન રહેતા વિદ્યાર્થી મિત્રો, અમે તમને વોટ્સઅપ સપોર્ટ પણ આપી રહ્યા છે. એટલે જો તમને કોઈ પણ પ્રકારની નાનામાં નાની ક્વેરી હોય કે મોટામાં મોટી ક્વેરી હોય, તમે અમારા સુધી એ પહોંચાડશો એટલે અમે બહુ જ થોડા સમયની અંદર તમારા એ પ્રશ્નોનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન પણ કરીશું. વિદ્યાર્થી મિત્રો, સૌથી મહત્વનો છેલ્લો પોઈન્ટ છે કે પાછલા વર્ષોની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે એના સોલ્યુશન સાથે અમે તમને આપી રહ્યા છે, બરાબર. એટલે આટલા જે આટલી વિશિષ્ટતા હોય આઈએમપી બેચની અંદર તો પછી રાહ નહીં જોવાય, ફટાફટ આ આઈએમપી બેચની અંદર અત્યારે જ જોડાઈ જજો. પછી પાછળથી જગ્યા ન રહે અને બેચમાં બેચ ફૂલ થઈ જાય ત્યારે એવું નહીં કહેવું કે સર અમને આઈએમપી બેચમાં તો અમે અમે બાકી રહી ગયા, એવું નહીં કહેશો. એટલે અત્યારે જ તમે આઈએમપી બેચની અંદર જોડાઈ જજો. આ આઈએમપી બેચની અંદર જોડાવા માટેની એક વિષયની જે ફી છે એ માત્ર અને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા નક્કી કરવામાં આવી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે ફટાફટ ત્રણસો નવ્વાણું રૂપિયા તમે પે કરીને જે તે વિષયના તમે આઈએમપી બેચની અંદર જોડાઈ શકો છો. વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરીને બાકી અન્ય માહિતીઓ પણ તમે જોઈ શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ. આગળ સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. શું? નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. એના કુલ તમને બે ગુણ મળવા પાત્ર થશે, બરાબર? એના કેટલા? તમને બે ગુણ મળવા પાત્ર થશે. અહીંયા આગળ તમને કોઈ વિકલ્પ આપવામાં આવશે નહીં. બે પ્રશ્નો પૂછાશે અને બંને પ્રશ્નોના જવાબ તમારે ફરજિયાત લખવાના રહે. જો તમે જવાબ નથી લખતા તો તમને એના ગુણ મળવા પાત્ર થશે નહીં. ઓકે, ચલો આપણે જોઈએ પચીસ નંબરનો પ્રશ્ન.
કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ કવિ સ્નેહનું ઝરણું એ દીકરીને કહે છે. ઓકે, ચલો આગળ જોઈએ છવ્વીસ નંબરનો પ્રશ્ન. ચાંદલિયા લોકગીતમાં ચાંપલિયાની પાંદડી કોને કહી છે? તો ભાઈ લોક ચાંદલિયા લોકગીતમાં ચાંપલિયાની પાંદડી એ દેરાણીને કહી છે. બરાબર, કોને કહી છે? દેરાણીને કહી છે. આ રીતે સરસ મજાનો આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ અને પૂરેપૂરા બે ગુણ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચલો હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના છે ડ. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે, ગમે તે બે. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો તમને વિકલ્પ પ્રાપ્ત થશે. ત્રણ પ્રશ્નો આપેલા હશે, ત્રણ પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ લખવાના રહી. બરાબર, એક પ્રશ્નના બે ગુણ એટલે બે પ્રશ્નોના જવાબ લખો તો તમને ચાર ગુણ મળવા પાત્ર થઈ જશે. બરાબર, ચાલો હવે આપણે સત્યાવીસ નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. કવિ આપણને શાંત રહેવાની શીખ શા માટે આપે છે? તો આપણે જવાબ લખી શકીએ કે આપણા હૃદયમાં ભારે દુઃખ હોય છે, વ્યથા હોય, પીડા હોય, પણ એને ગમે તે વ્યક્તિ આગળ રજૂ કરવાથી એ દૂર થતા નથી. દુઃખમાંથી માર્ગ કાઢવાનો રસ્તો આપણે જાતે જ એ કાઢવાનો છે. દુઃખમાંથી માર્ગ કાઢવાનો રસ્તો આપણે જ કાઢવાનો છે. બીજી વ્યક્તિને મન એ રસની કથા બની જાય છે. બીજા વ્યક્તિને મન એ રસની કથા બની જાય છે. તેથી દુઃખ ઔષધ દહાડા એમ સમજી કવિ આપણને શાંત રહેવાની શીખામાં શીખ આપણને આપે છે. બરાબર, આ રીતે આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. ચલો આગળ જોઈએ અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે વિદ્યાર્થી મિત્રો. વાંસળીના સુર, માર્ગની ધૂળ, યમુનાના જળ યમુનાના જળ અને રાધાની આંખને શું પૂછે છે, શા માટે? બરાબર, વાંસળીના સુર એ માર્ગની ધૂળ, યમુનાના જળ અને રાધાની આંખને શું પૂછે છે અને શા માટે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વાંસળીના સુર એ માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે કે તેણે એના માધવને ક્યાંય જોયો છે, તેણે એના માધવને ક્યાંય દીઠો છે? સુર યમુનાના જળને પૂછે છે કે તમે કેમ મૂંગા છો, રાધાની આંખ કેમ ઉદાસ છે? સુર આ પ્રશ્નો સુર આ પ્રશ્ન કૃષ્ણ સાથે સંકળાયેલ તમામને પૂછે છે, કારણ કે વાંસળીનો સુર એ કૃષ્ણ ભગવાનથી એ વિખૂટો પડી ગયો છે અને તેને કૃષ્ણનો એ કૃષ્ણને એ ઝંખી રહ્યા છે, કૃષ્ણના પ્રેમને એ ઝંખી રહ્યા છે. બરાબર, એટલા માટે એ વાત એમણે અહીં આગળ રજૂ કરી છે. એટલા માટે એ કૃષ્ણને એ કૃષ્ણની સાથે એ જોડાયેલી તમામ બાબતોને એ આ પ્રશ્ન પૂછે છે. ચલો ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન આપણે જોઈએ. બરાબર, ચાલો ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન જોઈએ તો ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર એ દિવ્યાનંદમાં રહેતા હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય જેનું જીવન એ નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય એવી વ્યક્તિની સંગત કરવાનો ગંગા સતી પાનબાઈને કહે છે. બરાબર? આ રીતે આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરીને આપણે અહીં આગળ પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો અહીં આગળ જે આપણે dhoran દસ વિષય ગુજરાતી, પરંતુ તમામ વિષયના જે gala assignment બુક છે બે હજાર છવ્વીસના વર્ષનું, બરાબર, એ gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષના તમામ વિષયના સોલ્યુશન સાથેની જો પીડીએફ ફાઇલ તમારે મેળવવી હોય તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે આ પીડીએફ ફાઇલ તમે મેળવી શકો છો અને તમે તમારી બોર્ડની પરીક્ષાની જે તૈયારીને આખરી ઓપ આપી રહ્યા છે એમાં એ તમને ખૂબ જ એટલે ખૂબ જ મદદરૂપ થવાનું છે. ઓકે, અથવા તમે તમારા મોબાઈલની અંદર જે પ્લે સ્ટોરમાં જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને પણ તમે આ પીડીએફ ફાઇલ, સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. ઓકે, આપણે વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો આપણો અભ્યાસ આગળ વધારીશું. ઓકે, ચલો આપણે આગળ જોઈએ. વિભાગ ઈ તમારા માટે સ્ક્રીન ઉપર છે. નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યોમાં તમારે મુદ્દાસર ઉત્તર લખવાના છે, ગમે તે બે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમને વિકલ્પો પ્રાપ્ત થાય છે. જો ગમે તે બે એટલે કે ત્રણ પ્રશ્નો આપેલા હશે, ત્રણમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે અને એ બે પ્રશ્નોના જવાબ કેવા લખવાના કે તમે જે સરળતાથી જવાબ લખી શકો છો એવા જ બે પ્રશ્નો તમારે લખવાના છે. એક પ્રશ્નના ત્રણ ગુણ એટલે બે પ્રશ્નો લખશો એના તમને કુલ છ ગુણ મળવા પાત્ર થશે. કુલ તમને એના છ ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો હવે આપણે જોઈએ હવે આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રીસ, બરાબર છે? પ્રશ્ન નંબર ત્રીસ, વતનથી વિદાય થતા કવિની ભ્રમણા જ તેમની વેદનાને કઈ રીતે ઘેરી બનાવે છે? બરાબર? હવે અહીંયા આગળ આપણે આ પ્રશ્ન જોઈએ એનો જવાબ. બરાબર? વતનથી વિદાય થતા કવિની ભ્રમણા જ તેમની વેદનાને કઈ રીતે ઘેરી બનાવે છે? તો આપણે જવાબ જોઈએ. ભાઈ, વતનથી વિદાય થતા કવિ એ વન, જન, ડુંગર, નદી, વતનની એ કોતરો, ખેતર વગેરેને આંખોથી વારંવાર મન ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ એ પોતાની કોધારની મમતા હોય છે. શું? ઢોરને પણ પોતાની કોધારની એ મમતા હોય છે. તો કવિને પોતાના વતનની મમતા કેમ ન હોય?
વતન છોડી આગળ જવા પગ ઉપાડે છે, પણ પગ જાણે કે તેમના સાથ દેતા નથી. મહા મહેનતે કવિ આગળ ધીરે ધીરે વધે છે, પણ ત્યાં રસ્તામાં એ વૃક્ષની કાંટાળી ડાળી એ આડી આવે છે. તેમ છતાં જવાનું તો છે જ, એટલે કવિ કહે છે ચાલો જીવ, પોતાને આશ્વાસન આપે છે અને વહી ગયેલો સમય એ પાછો આવવાનો નથી, ઉપરવાસ જવાનું જ છે, એટલે આંખના આંસુને લૂછી નાખો. વીતી ગયેલા દિવસોની યાદનો ભારો એ માથે લઈ ગુલામની જેમ આગળ વધો. જુઓ, આ કૂતરો પણ એ વતનની સીમ સુધી જ આપણી સાથે આવવાનો છે, અથવા તો એ જે આ સીમનો કૂતરો છે એ પણ આપણી જે જુઓ આ કૂતરો છે એ પણ આપણે સીમ સુધી જ આપણી સાથે સાથ આપશે, અથવા એ સીમથી આગળ આવી શકવાનો નથી. ત્યાં તેમને આભાસ થાય છે કે દૂર જાણે કે રિશાળ બાળકને બે હાથ ઊંચા કરીને તેમની બા એ જાણે કે તેમને બોલાવતી હતી, એવી તેમને એ વેદના થાય છે, બરાબર? એવી તેમને ભ્રમણા થતી જોવા મળે છે. આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એકત્રીસ. પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે તે વિસ્તારથી તમારે સમજાવવાનું છે, બરાબર? પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતને ચેતવણી આપણને આપે છે એ વિસ્તારથી આપણે સમજાવવાનું છે. જોઈએ તો ભાઈ, પ્રથમ મુક્તકમાં કવિ એ વાતની ચેતવણી આપે છે કે જગતમાં કદી હાર જ ન હોય અને સુખ એ દુઃખનો કોઈ પ્રકાર જ ન હોય એમ માનવું નહીં. માનવીનું જીવન એક ગતિશીલ ચક્ર છે. શું? માનવીનું જીવન એક ગતિશીલ ચક્ર છે, બરાબર? માનવીનું જીવન છે એ ગતિશીલ ચક્ર જેવું છે. એની સાથે હાર અને જીત તથા સુખ અને દુઃખ એ હંમેશા માટે સંકળાયેલા જ હોય છે. જગતમાં એવો કોઈ મુંગત બન્યો જ નથી કે જેને માથા ઉપર મૂકતા એનો ભાર ન લાગે. આપણા માથા ઉપર કોઈ પણ પ્રકારનું મુંગત મૂકીએ ને તો છેલ્લે આપણને ની જેવો નાનો થોડો ઘણો બી ભાર તો લાગશે જ, બરાબર? એટલે જેના માથે મુંગત હોય તેના માથે અનેક ઘણી જવાબદારી હોય. જેના માથે મુંગત હોય તેના માથે અનેક ઘણી જવાબદારી હોય છે. એ જવાબદારી એને નિભાવવી જ પડે. મુંગત કંઈ માત્ર શોભા માટે નથી. મુંગત એ કંઈ માત્ર શોભા માટે ક્યારેય હોતી નથી, એ જવાબદારીનો મુંગત છે. એ જવાબદારીને આપણે નિભાવવાની છે. એ વાત અહીં આગળ તમને રજૂ કરેલી જોવા મળે છે. ચલો આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, બત્રીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. શિકારીને કાવ્યનો ભાવાર્થ તમારે સમજાવવાનો છે. તો આપણે જોઈએ, કાવ્યના આરંભે રહેવા દો રહેવા દે. શું? કાવ્યના આરંભે જ રહેવા દે રહેવા દે એ શબ્દોની પુનરુક્તિ દ્વારા યુવાન એ શિકારીને પક્ષીનો સંહાર ન કરવા માટે તેને વિનંમણી કરે છે. જે પક્ષીનો શિકાર કરે છે શિકારી, એને વિનંમણી કરે છે કે ભાઈ રહેવા દે રહેવા દે. આ વિનંમણી જ એ સૂચવે છે કે શિકાર કરવા જેવું ક્રૂર કર્મ એક પણ નથી. જે આપણે શિકાર કરીએ એના જેવું ક્રૂર કર્મ એક પણ હોતું નથી. સૌમાં એ પરમાત્મા રહેલો છે. દરેક પ્રકારના જીવની અંદર એ પરમાત્મા રહેલો છે. પક્ષીનો સંહાર કરવાથી તેનું મૃત શરીર જ આપણને માત્ર પ્રાપ્ત થાય છે. પક્ષીનો સંહાર એ પરમાત્માના સંહાર બરાબર છે.
પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં પંખીઓ, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો વગેરે અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય એ ભરેલું છે. સૌંદર્ય માણવું હોય તો એને માટે સૌંદર્ય દ્રષ્ટિ પણ આપણે કેળવવી પડે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં રહેલા સૌંદર્યને માણવાથી આપણા મનનો તાર એ પરમાત્મા સાથે જોડાય છે. સૌંદર્યનું જતન કરવાથી, તેનો આદર કરવાથી પરમાત્માનો આનંદ આપણે માણી શક્યા છે. પરમાત્માનું આ સુંદર સર્જન છે, એમાં સૌ એકબીજા સાથે હળીમળીને સરહૃદય ભાવથી રહે તો એનો આનંદ અનેરો રહે છે. એમાં વસુદેવ કુટુંબકમની ભાવના એ રહેલી હોય છે. શું છે? એમાં વસુદેવ કુટુંબકમની ભાવના પણ આપણને રહેલી જોવા મળે છે. આ વાત કવિએ અહીં આગળ આપણી સામે તેમણે રજૂ કરેલી આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, dhoran દસના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનો પ્રશ્નપત્ર નંબર ત્રણનો vibhag B નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે મેળવી ચૂક્યા છે. હવે આપણે આગળના વિડીયોમાં ફરી પાછા મળીશું પ્રશ્નપત્ર નંબર ત્રણ, જેના વિભાગ સી વિભાગ સાથે આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.